રાતના નવ સાડા નવ થઈ ગયા છે અને પહ ભરવામાં આવ્યો છે. વરાજા જુઓ, રોયલ બુલેટ લઈને આવી ગયા છે એન્ટ્રી પાડવા માટે. જુઓ વરાજા, જુઓ આમ જો કાગળ ઉડી રહ્યા છે જોરદાર હો. હા, કાગળિયા લાલ પીળા બધા રંગબેરંગી કલરના કાગળિયા ઉડી રહ્યા છે અને વરાજા ફૂલ ફોર્મમાં છે. બુલેટ છે રોયલ રાજા, જો બુલેટ લઈને આવી રહ્યા છે રોયલ રાજા. જોરદાર એન્ટ્રી પડે છે હો વરાજાની, તમે જુઓ તમે. તો ઘરેથી નીકળ્યા છે અને આપણે જ્યાં ડીજેનો પ્રોગ્રામ રાખેલ છે, બેઠી પાર્ટી છે, ત્યાં જવાનું છે. તો ત્યાં જઈ રહ્યા છીએ. રોયલ રાજા બુલેટ લઈને નીકળી ગયા છે વરાજા, કારણ કે અમારા જે બા કહેવાની ટેવ એટલે જાય નહીં. તો મિત્રો એ હતા વરાજાના બા. અને જુઓ આ બે બહેનોના સાથે લગ્ન છે, ત્રણ ભાઈઓના લગ્ન છે. તે તે સંદ્રુફવાળી સંદ્રુફવાળી ગાડી લઈને નીકળી ગયા છે ફોર વ્હીલ. બે બહેનો જુઓ ડિસ્કો કરતા કરતા આવી રહ્યા છે અને બે બહેનોના લગ્ન છે. તો ત્રણ ભાઈઓને એક સાથે લગ્ન છે અને કાલે સવારે જાન જવાની છે પરણવા માટે. વરાજો પરણવા જવાનું છે ભૂતિયા અને પરમ દિવસે બે બહેનો જાન આવવાની છે. તો આજે રાતે પહ છે. તો જો બે બહેનો ફૂલ આનંદમાં છે. હા, સંદ્રુફમાં આ છે વરાજાના પપ્પા પપ્પા વરાજાના બાપા અને બધા મહેમાનો છે બધા ફૂલ મોજમાં. અને કાગળિયા જો રંગબેરંગી ઉડાડી રહ્યા છે અને વરાજા નીકળી ગયા છે રોયલ રાજા બુલેટ લઈને એના પપ્પાને વાહે બેહાડે તો જઈ રહ્યા છે. બેઠી પાલસી છે ત્યાં. તો અમે બધા પણ પાછળ પાછળ જઈએ છીએ અને બધા મહેમાનો હાલી આવે છે અને આપણે પહોંચી ગયા છે ગેટમાં. બસ બેઠી પાર્ટીનું આયોજન કરેલું હતું એટલે જો ડીજે લઈને આવી ગયા છે. વરાજા અંદર જો ગેટમાં પ્રવેશ કરી શક્યા છે બુલેટ લઈને અને અણવરના હાથમાં રજાય છે. હા, કારણ કે વરાજાને બેહાડવા જોવે ને એટલે અણવર જો સાકરી વાકરીમાં તો અણવરને રાખ્યા હતા હારે. એના પપ્પા જો તલવાર લઈને ઊભા રહી ગયા છે, એનો ભાઈ નાનો ભાઈ અને એની બાજુમાં એના બા, એક સાથે બધા. લે અમારા ફઈ આવી ગયા જો ડિસ્કો કરતા કરતા. હાલે લે, એટલે આ તો ફોટાવાળા બાજુમાં આવી ગયા. હા, તો ફોટાવાળા કે આ ઘરે ફોટા તો પાડવા ગયો એમ કે, પણ આ વરાજાને મોજ હોય ને અલગ, એટલે કાંઈ કોઈ ઢીલા ન દે, બધા આડાવાળા આડાવાળા થતા જ હોય. એ વરાજાએ બુલેટ હકેર્યું ધીમે ધીમે બે ભાઈ. જુઓ તમે જાય છે હવે એક સફર મારીને આગળ પછી બુલેટ મેકી દેવાનું થાય છે. લ્યો બેનભાઈ આવી ગયા છે ગેટની અંદર એન્ટ્રી કરી શક્યા છે. તો બે બેનું તો સરસ મજાનું આયોજન કરેલું છે બેઠી પાલટી ડીજેનું, કાંઈ માથાકૂટ નહીં. પહેલાં તો મિત્રો ગામમાં બધે ફરતા ને ફુલેકા ફેરવતા ને ઘોડીને એવું રાખતા ને અમારા લગ્નમાં તો બેન્ટ વાજા હતા, ટુણું ટુણું ઢૂં ટુણું થાય ને એવા.
અને અત્યારે તો ડીજેનું આયોજન થઈ ગયું એટલે કાંઈ ઉપાધિ નહીં. જુઓ તમે, વરાજા ને ઘર ફેમિલી આખી છે, મતલબમાં મારા કાકા ને કાકી ને બે બહેનો ને વરરાજા ને વરરાજાના ભાઈ નાના ને હરખ્યા છે બધા. જો બે ભાઈ છે ને હવે આપણે ઉતરી ગયા છે રાસ ગરબામાં. જોવો તમે, ડિસ્કો કરતા કરતા જાય છે. હા, હવે ફોન આપી દીધો છે છોકરાને, એટલે ઉતરતું ન કહું, હું જરીક ઘડીક જાઉં રાસ લેવા. જો મારા મોટા બા છે, મારા બા છે, મારા કાકા, મારા કાકી. હું જો અહીંયા ઢીંગલી જો એની આંટા મારે છે. હા, તો બધા બૈરાઓ છે. રાસ ગરબા શરૂ છે લેવાનું. હા, અમારા ભાઉબેન છે, અમારા ફઈ છે, મારા ભાભી છે. આના હાથમાં ઢીંગલી જોવો, જોવો તમે, ઢીંગલી તાળીઓ પાડે હો. હા હા હા, હિરલબેન, પાયલબેન, ત્રણે ભારુના લગ્ન છે. જો રાસ ગરબા. હા ભાઈ, મોજ હો ભાઈ, જલસા એકદમ. અને લગ્નમાં જલસા જ કરવાનો હોય ને મિત્રો, બીજું હોય હું? હા, તો બધા રાસ ગરબા લઈ રહ્યા છે અને કેમેરામેન ફોટા પાડી રહ્યા છે. જો.
લે હાલે, અહીંયા તો ફરફદુડી ફરવાનું શરૂ કરી દીધું મારા બાએ ને મારા ફઈએ. જુઓ તમે. હા લ્યો, પછી તો મારા બાપા આવી ગયા. મારા બાપા ને મારા બા ને ફરફદુડી મળ્યા ફરવા. જુઓ તમે. હમ જુઓ તો ખરો, આ ભાઈના છોકરાના લગ્નમાં કેટલો હરખ છે. તો દાદા ને દાદી બે ફરફદુડી મળ્યા ફરવા. અને હવે અમારા ભરતભાઈ જુઓ. હા, અમારા મોટભાઈ કેમ ગરબા લે, તમે કાંઈ ઘટે આમાં? જુઓ જુઓ જી, કેમ જુઓ, લ્યો, આમ લેવા જવા ગરબા. જુઓ, આવી રીતે ગરબા લેવા જવા. અમારા ભરતભાઈ કેમ ગરબા લે, એવી રીતે ગરબા લે તો મજા આવે બધા. જો છોકરા એ લે, જોઈ ગયો હેઠો. ફરફદુરી પડવામાં આ વાંધો પડે. હા, જો અમારા ભાઈ ને અમારા બેન ને અમારા ઘરના, અમારા ભાભી ને કંચનબેન ને બધા રાસ ગરબા લઈ રહ્યા છે. અહીંયા જો અમે ફેમિલી સાથે બધા આવી ગયા એક સાથે. અમે ત્રણે ભાઈ ને ત્રણે બાઈઓ અને વરરાજા ને અણવર ને એક સાથે બધા રાસ ગરબા લઈ રહ્યા છે મિત્રો. તો જરૂરથી એક લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે હમણાં લગ્નગાળો હાલ્યા હાલ્યા છે એટલે અવનવા વીડિયો આવ્યા કરશે. કારક કારક તમે મનોરંજન કરાવતા રહીશું. તો લાઇક, શેર ને કોમેન્ટ કરજો. કેવા વીડિયો અમારા લાગે છે એ તો જરૂરથી જરાક કોમેન્ટમાં લખજો.
પછી તો મીઠા જો મીઠા ડિસ્કો કરવા વરાજા ને વરાજા બાપાને વરાજાના ભાઈને ને ત્રણેયને ચડાવ્યા ખંભા ઉપર હો. પછી વરાજાને ત્રણેય બાપ દીકરાએ જોરદાર જોરદાર કર્યો ડિસ્કો હો, કાંઈ ઘટે નહીં એવો. પછી તો સાડા અગિયાર થઈ ગયા ને આપણે પછી તો બધા આઈસ્ક્રીમ દાબી લીધી, પછી એ ગયા ઘેરે હોવા.